હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટીનસાનું પંજાબી સ્ટાઇલ શાક. આવું શાક તમે પહેલાં ક્યારેય નહીં ખાધું હોય. નાના બાળકો હોય કે વડીલો, બધાને જ ભાવશે. તો ચલો ચટપટું પંજાબી સ્ટાઇલ ટીનસાનું શાક રેડી કરીએ. ટીનસાનું મસાલેદાર શાક બનાવવા માટે 250 ગ્રામ જેટલા ટીનસાને ધોઈને તેની છાલ ઉતારી લઈશું. પછી તેને આ રીતે આપણે કટ કરી લઈશું. કટ કરેલા ટીનસાને પાણીમાં રહેવા દઈશું, જેથી તે કાળા ના પડે. આજે આપણે ટીનસાનું શાક પંજાબી સ્ટાઇલથી બનાવવાના હોવાથી એકદમ અલગ રીતે રેડી કરીશું. તો સૌથી પહેલાં આપણે ટીનસાને શેલો ફ્રાય કરી લઈશું. તેના માટે એક પેન લઈ લો, તેની અંદર 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લો. તેલ ગરમ થાય એટલે તેની અંદર જીરું એડ કરી દઈશું, સાથે બધા ટીનસા એડ કરી દઈશું. હવે આપણે તેને સરસ રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને ટીનસાને સરસ રીતે ચડાવી લઈશું. આમ 5થી 7 મિનિટની અંદર ટીનસા સરસ રીતે ચડી જશે. હવે આપણે પંજાબી સ્ટાઇલથી શાક બનાવવાના હોવાથી પહેલાં આપણે ટીનસાને સરસ રીતે મેરિનેટ કરીશું, પછી તેની ગ્રેવી રેડી કરીશું. ટીનસાને મેરિનેટ કરવા માટે ફ્રાય કરેલા ટીનસાની અંદર એક મોટો ચમચો જાડું દહીં એડ કરીશું. મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. સાથે 2 ચમચી કોર્નફ્લોર એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે ટીનસા મેરિનેટ થઈ ગયા છે, તેને ઢાંકણ ઢાંકીને અલગ મૂકી દઈએ. ત્યાં સુધી આપણે તેની ગ્રેવી રેડી કરીએ. ગ્રેવી બનાવવા માટેના આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે, તો કઢાઈ લઈ લો. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આખા મસાલા એડ કરીએ. તેમાં જીરું, તમાલપત્ર, દાલચીની અને 1 ચમચી જેટલી લસણની અધકચરી પેસ્ટ એડ કરીશું. લસણ સરસ રીતે સતળાઈ જાય એટલે 2 નંગ જેટલી ડુંગળીની પેસ્ટ રેડી કરી રાખી છે તે એડ કરી દઈશું. ડુંગળીને સરસ રીતે સાતળી લઈશું. અડધી ચમચી મીઠું એડ કર્યું છે. ડુંગળી સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે તેની અંદર 1 નંગ જેટલી ટામેટાની પેસ્ટ એડ કરી દઈશું. ટામેટાને પણ સરસ રીતે સાતળી લઈશું. તે સરસ રીતે સતળાય પછી એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈશું. મસાલામાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી ધાણા જીરા પાવડર, અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, આમ બધા મસાલા આપણે એડ કરી દીધા છે. તેને સરસ રીતે મિક્સ કરતા જઈએ. તેલ છૂટું પડે ત્યાં સુધી મસાલા અને ગ્રેવીને સરસ રીતે સાતળતા જઈશું. સાથે આપણે તેની અંદર ટેસ્ટમાં વધારો લાવવા અડધી ચમચી કિચન કિંગનો મસાલો પણ એડ કર્યો છે. તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર ચપટી કસૂરી મેથી એડ કરી દઈશું. તો તમે જુઓ, આપણી પંજાબી સ્ટાઇલ ગ્રેવી રેડી થઈ ગઈ છે ને.
હવે આપણે તેની અંદર મેરિનેટ કરેલા ટીનસા એડ કરી દઈશું અને તે જ બાઉલની અંદર થોડું પાણી મિક્સ કરીને થોડું પાણી પણ એડ કરી દઈશું. અહીંયા આપણે ગળપણ માટે ચપટી ખાંડનો ઉપયોગ કર્યો છે. ખાંડ થોડી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની ઉપર તડકો કરવા માટે તડકા પેનની અંદર તેલ, સૂકા મરચાં, જીરું અને લસણનો ઉપયોગ કરીશું. તે સરસ રીતે રેડી થઈ ગયો છે. તડકો તેની ઉપર એડ કરી દઈએ, સાથે થોડી કોથમીરથી તેને ગાર્નિશ કરી લઈએ. તો મસાલાથી ભરપૂર એવું ટીનસાનું પંજાબી શાક અમારું તો રેડી થઈ ગયું છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમે આ રીતે પંજાબી શાકની સ્ટાઇલથી ટીનસાનું શાક બનાવશો તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ ટીનસાનું શાક છે. અને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.